Back pain એટલે આપણે કમરનો દુખાવો. આપણે લોઅર રિબ્સ છે ત્યાંથી બટક્સની ક્રીઝ છે, એ બંને વચ્ચેનો જે ભાગ હોય એમાં જે દુખાવો થતો હોય છે એને આપણે લોઅર back pain તરીકે ઓળખતા હોઈએ છીએ. અને ઘણી વખત જે લોઅર back pain છે આપણા એક પગ અથવા બંને પગના દુખાવા સાથે સંકળાયેલો હોય છે, જેને આપણે સિયાટિકા તરીકે ઓળખતા હોઈએ છીએ. એ બે વસ્તુ છે. યુવાનોને પીઠની સમસ્યા થઈ શકે છે અને આજકાલના જમાનામાં તો વધારે પડતા યુવાનોમાં જોવા મળે છે. એનું મોસ્ટલી જે કારણ આપણે જોવા જઈએ તો સેડેન્ટરી લાઈફસ્ટાઈલ છે, ફાસ્ટ ફૂડ છે, સ્મોકિંગ છે, આટલા બધા જે કારણો છે એના લીધે ઓવરવેટ થતું જાય છે પબ્લિક, અને એના લીધે આપણા જે લોઅર બેકના મસલ્સ છે એના પર વધારે પડતું સ્ટ્રેન જોવા મળે છે. એના લીધે દુખાવો, કમરનો જે દુખાવો છે એ વધારે કોમન છે. પીઠનો દુખાવો જે પ્રમાણે મેં કીધું, પીઠના દુખાવાના જે કારણો હોય છે એમાં મેઇન બે ટાઈપના રીઝન્સ હોય છે. એક તો સ્પાઇનલ રીઝન્સ કહેવાય છે અને એક એક્સ્ટ્રા સ્પાઇનલ રીઝન્સ કહેવાય છે. જે સ્પાઇનલ રીઝન્સ છે એમાં આપણા જે મણકા છે, કમરના મણકા, એ મણકામાં એની મણકાની વચ્ચે ગાદીઓ આવેલી હોય છે અને મણકાના વચ્ચે જોઈન્ટ્સ આવેલા હોય છે. વચ્ચેની જે ગાદીઓ છે એમાં સોજો આવી જવો, ગાદી ફાટી જવી અથવા જેના જોઈન્ટ્સ છે એમાં ઘસારો થઈ જાય, એવા બધા કારણોના લીધે આપણે કમરનો દુખાવો થતો હોય છે. એના સિવાય ઇન્ફેક્શન છે અથવા આપણે કોઈ પણ વસ્તુ આપણને વાગી ગયું છે, ટ્રોમા થયું છે એના લીધે, અથવા બહુ જ જે રેર કોઝિસ હોય છે એમાં આપણને મણકાનું કેન્સર છે, એ બધા કારણો હોય છે કે જેના લીધે કમરનો દુખાવો થતો હોય છે. આ બધા આપણા સ્પાઇનલ રીઝન્સ થઈ ગયા. એક્સ્ટ્રા સ્પાઇનલ રીઝન્સ જોવા જઈએ તો આપણે પેટમાં જે આપણે કિડની આવેલી હોય છે, કિડનીમાં કિડની સ્ટોન હોય છે, સ્ટોનના લીધે પણ આવો દુખાવો થતો હોય કે જે મોસ્ટ કોમન છે. આના સિવાયના પણ જે કારણો હોય છે, એબડોમિનલ અઓર્ટાનું એન્યુરિઝમ છે અથવા બીજા બધા ઘણા બધા કારણો હોય છે કે જેના લીધે દુખાવો થતો હોય છે. પણ જે મોસ્ટ કોમન દુખાવાનું જે રીઝન હોય કમરના દુખાવાનું, એમાં મેકેનિકલ કોઝ હોય છે કે જે ટેમ્પરરી હોય છે અને જે થોડા સમયમાં સારું થઈ જતું હોય છે. ટ્રીટમેન્ટમાં જોવા જઈએ તો સૌથી પહેલે આપણે કોઈ દર્દી મારી પાસે આવે છે તો એને કેટલા ટાઈમથી દુખાવો છે, એની એજ શું છે, એના ઉપરથી અલગ અલગ જાતની ટ્રીટમેન્ટ થતી હોય છે. જો થોડાક જ ટાઈમથી દુખાવો છે, લેસ દેન 4 વીક્સ, બરાબર, અને પેશન્ટ યંગ છે, તો એના માટે આપણે એનાલ્જેસિક મેડિકેશન 5 to 7 days સુધી આપણે આપતા હોઈએ છીએ અને એના લીધે જે દુખાવો ઓછો થઈ જાય પછી આપણે એને રેગ્યુલર ફિઝિયોથેરાપીની એડવાઇસ કરતા હોઈએ છીએ. ફિઝિયોથેરાપીથી ઘણો ફાયદો થતો હોય છે. એકચ્યુઅલી રેગ્યુલર ફિઝિયોથેરાપી આપણે જો કરીએ તો પછી આપણે આવા મેડિકેશન્સ કે બધી કોઈની જરૂર નથી પડતી હોતી અને back pain આપણું પોતાની રીતે રિલીવ થઈ જતું હોય છે. અને જો આનાથી પણ જો સરખું ના થતું હોય તો પછી આપણે આ એક્સરે છે, એમઆરઆઈ છે, સીટી સ્કેન જેવા રિપોર્ટ્સ કરાવી અને પછી શું તકલીફ છે એ જોઈ અને પછી આપણે એ પ્રમાણે આગળનો ઈલાજ કરતા હોઈએ છીએ.
પીઠનો દુખાવો મટાવવા માટે સૌથી જે સારામાં સારી વસ્તુ હું જે એડવાઇસ કરીશ એ છે ફિઝિયોથેરાપી. ફિઝિયોથેરાપી અથવા તમે યોગા પણ કરી શકો છો, પણ યોગા નોર્મલી જે આપણે લોકો યોગા કરતા હોય છે એમાં અમુક આસન્સ હોય છે એ એવી રીતના હોય છે કે જે પીઠનો દુખાવો વધારી પણ શકતા હોય છે. એટલા માટે જે પીઠનો દુખાવો ના કરે, જે પીઠમાં સ્ટ્રેન ના કરે એવા બધા યોગા કરી શકો છો. અને જો ફિઝિયોથેરાપિસ્ટ પાસે તમે જાઓ તો તમને એ પ્રોપર જે આપણે લોઅર બેક મસલ્સ છે અને એબડોમિનલ મસલ્સ છે એમને સ્ટ્રેન્થન કરવાની એક્સરસાઇઝ એ લોકો શીખવાડતા હોય છે. એ બધી એક્સરસાઇઝો કરવી એ સૌથી સારામાં સારું છે. બીજું આપણે જોવા જઈએ તો જે આપણી લાઈફસ્ટાઈલ છે એમાં થોડું એક્સરસાઇઝને આપણે ઇન્વોલ્વ કરી શકીએ. પછી વેઇટ લોસ છે, સ્મોકિંગ ક્વિટ કરવાની, એ બધી વસ્તુઓ છે. અને ડે ટુ ડે લાઈફમાં બે ત્રણ વસ્તુ આપણે કહીએ તો એક છે sit smart, stand smart and lift smart. એટલે શું સીટ સ્માર્ટ? એટલે શું, આપણે જો લાંબા ટાઈમ સુધી બેસી રહેવું પડે એવું હોય તો એના માટે આપણે સૌથી પહેલે તો આપણે જે આપણી ચેર હોય એમાં લોઅર બેક પેનને પાછળથી સપોર્ટ મળે એવી રીતનું આપણે નાનું તકિયું કે એવું રાખી શકતા હોઈએ છીએ. પ્લસમાં આપણું જે હિપ અને ની છે એ એક જ લેવલ ઉપર હોવા જોઈએ. તો અને પ્લસમાં જો આપણે બહુ વધારે ટાઈમ, લાંબો ટાઈમ બેસી રહેવું પડે એવું હોય તો 1 કે 2 કલાકે 5થી 10 મિનિટનો આપણે ગેપ લઈ શકીએ. આ થઈ ગયું સીટ સ્માર્ટ. જો હવે આપણે સ્ટેન્ડ સ્માર્ટ, લાંબો ટાઈમ સુધી આપણે ઊભા રહેવું પડે એવું છે તો એના માટે આપણે સૌથી પહેલે તો પોસિબલ થતું હોય તો 1-2 કલાકે આપણે 5-10 મિનિટનો ગેપ લઈ લેવો જોઈએ. અને જો ગેપ ના લઈ શકતા હોઈએ તો એટલીસ્ટ આપણો કોઈ પણ એક પગ છે એ નાના સ્ટૂલ ઉપર મૂકી દેવાનો અને અલ્ટરનેટિવલી પગ ખાલી સ્ટૂલ ઉપર, નાના સ્ટૂલ ઉપર મૂકી દઈએ તો એના લીધે જે આપણું લોઅર બેક પર સ્ટ્રેન છે એ ઘણું ઓછું થઈ જતું હોય છે. અને લાસ્ટમાં છે લિફ્ટ સ્માર્ટ. કોઈ નીચે વસ્તુ પડી ગઈ છે, એને આપણે લેવી છે, તો આપણે કમરમાંથી ઝૂકવાના બદલે આપણે હિપ અને નીમાંથી ઝૂકી અને કમરમાંથી કમરને સ્ટ્રેટ રાખીને ઉપાડવાની. આ અમુક વસ્તુઓ છે ડે ટુ ડે લાઈફમાં જેનું આપણે ધ્યાન રાખીએ તો લોઅર બેક પેનને ઘણા અંશે આપણે રિડ્યુસ કરી શકતા હોઈએ છીએ. અત્યારે ઘણી બધી એવી એક્સરસાઇઝો છે, યુટ્યુબ ઉપર તમે વિડીયો પણ જોઈ શકો છો. પણ જો તમારે એક્સરસાઇઝ એકવાર ચાલુ કરવી હોય તો કોઈ ફિઝિયોથેરાપિસ્ટની પાસે એકવાર તમે મળી લો, એકવાર શીખી લો, પછી ઘરે એક્સરસાઇઝ કરો, એ સારું રહેશે. પેલ્વિક ટિલ્ટ એક્સરસાઇઝ છે, પેલ્વિક બ્રિજ એક્સરસાઇઝ છે, lower back muscle stretching exercise છે, એવી બધી જે એક્સરસાઇઝો છે અમુક, એ બધી એક્સરસાઇઝો તમે કરી શકો. હાડકા મજબૂત રાખવા માટે સૌથી પહેલા તો હું એ જ કહીશ કે આપણે રેગ્યુલર એક્સરસાઇઝ કરવી જોઈએ. વોકિંગ છે અથવા રનિંગ છે, એનાથી આપણે આપણા હાડકા મજબૂત થતા હોય છે. હાડકા, આખું શરીર આપણું મજબૂત થાય એ બધી વસ્તુઓથી. અને પ્લસમાં જો આપણે ડાયટરી, જો આહારમાં જોવા જઈએ તો એમાં કેલ્શિયમ અને વિટામિન D3 rich વસ્તુઓ જેવી કે દૂધ છે, પછી ઈંડા છે, સોયાબીન છે, ડ્રાય ફ્રૂટ્સ છે, એવી બધી વસ્તુઓ છે જે આપણે લઈ શકીએ છીએ. અને વિટામિન D3 માટે સનલાઇટનું થોડું એક્સપોઝર લેતું રહેવું જોઈએ.